ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ભીલડી પોલીસ પરિવાર અને ગ્રામજનો દ્વારા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પ્રથમ દિવસે યજ્ઞ કરાયો હતો અને બીજા દિવસે ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શ્રી ગોગા મહારાજના મંદિરેથી ભીલડીના બજારમાં શોભાયાત્રા નીકળી હતી. જે પ્રસંગે લાઈવ ડીજેના તાલે શોભાયાત્રામાં નામાંકિત કલાકાર રાજન કાપરા અને સંજય નાણીએ શોભાયાત્રામાં ગોગા મહારાજના વિવિધ ગીતો ગાયા હતા. આ પ્રસંગે શોભાયાત્રામાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા અને ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ અને પીએસઆઈ એ કે દેસાઈ તેમજ ભીલડી પોલીસ પરિવાર અને આજુબાજુના ગામના ડેલિગેટ, સરપંચ, આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો શોભાયાત્રામાં જોડાયા હતા. ગંગારામ ઠાકોર, ભીલડી.
ભીલડી શેરમો ભીલડી.